નમસ્કાર દર્શક મિત્રો, Instant India News માં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી એસ.બી.સોલંકી વિદ્યામંદિર ખાતે ગરબાનું આયોજન કરવામાં આવ્યું. નસવાડીમાં નવરાત્રિ પર્વ નિમિત્તે નસવાડીની શાંતાબા ભારતસિંહ સોલંકી વિદ્યા મંદિર ખાતે નવરાત્રિને લઈને ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. હાઈસ્કૂલના મેદાનમાં ગરબા રમવામાં આવ્યા હતા, જેમાં વિદ્યાર્થીઓ સહિત શિક્ષકોએ પણ ગરબાની રમીને મોજ કરી હતી. ગરબાનું આયોજન કરવાનું મુખ્ય હેતુ છે કે વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધે, આનંદ વધે અને માતાજીની કૃપા દરેક પર બની રહે. ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ ગરબાની મોજ કરી હતી. નસવાડી હાઈસ્કૂલમાં વિદ્યાર્થીઓ અને શિક્ષકે ગરબાનું આયોજન કર્યું હતું. Instant India News થી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.